હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવો છે તો આ એક જ વસ્તુ કાફી છે. પેટની ચરબી ઘટાડવી છે, સાથળની ચરબી ઘટાડવી છે કે પછી આખા શરીરનું વજન ઉતારવું છે. ઘણા લોકોનું એવું કહેવું છે કે વજન ઘટે છે, ચરબી નથી ઘટતી. એટલે થોડાક દિવસ તમને એવું લાગે કે તમારું વજન ઓછું થયું છે, પરંતુ જો તમારા શરીરમાંથી ચરબી જ ઓછી નહીં થાય તો તમારું weight loss થવાનું જ નથી, ફરી તમારું વજન વધી જ જવાનું છે. તો અહીંયા આ ઉપાયની મદદથી તમારું સરસ મજાનું વજન પણ ઘટશે અને એકવાર વજન ઘટ્યા પછી ફરી વધશે પણ નહીં. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વીડિયો એકદમ સરસ મજાનો છે. પસંદ આવે છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ દિલથી કરશો. આશા રાખું છું આ રેસીપી આજની તમને ચોક્કસ પસંદ આવશે. સૌથી પહેલાં અહીંયા આપણે કઈ કઈ વસ્તુઓ લેવાની છે એ પણ જોઈ લઈશું. પરંતુ મિત્રો, એક રિક્વેસ્ટ છે, આ વીડિયો તમારા માટે હું બનાવી રહી છું, ખરેખર આપ સૌ માટે જ આ રેસીપીનો વીડિયો છે. વીડિયો પસંદ આવી રહ્યો હોય તો એક લાઇક ચોક્કસ અમારી અને અમારી ટીમની મહેનત માટે કરશો. સાથે સાથે વિડીયોની માહિતી ખરેખર ઓનેસ્ટલી લાગે, તમને એવું થાય કે નહીં બધી જ વસ્તુ સાચી છે, weight loss થશે, આ ઉપયોગી માહિતી છે, સસ્તું ભાડું છે, સિદ્ધપુરની યાત્રા જેવું છે. ખરેખર જે weight loss કરવા માંગતા લોકો છે એને આ રસ્તો ચીંધવા જેવો ખરો. તો તમારા સોશિયલ મીડિયામાં વિડીયોઝની લિંક અવશ્ય શેરિંગ કરશો. ચલો જોઈએ રેસીપી. સૌથી પહેલાં અહીંયા આપણે લઈશું એલાયચી. એલાયચીમાં પુષ્કળ પ્રમાણમાં પોટેશિયમ, મેગ્નેશિયમ સાથે સાથે ઘણા બધા એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા હોય છે. તમે ભોજન પછી માત્ર ને માત્ર એક એલાયચીનું સેવન કરો તો પણ તમારા શરીરમાંથી ચરબી ઓછી થઈ જશે. મિત્રો, એલાયચી ખોરાક પચાવનાર, એલાયચી આપણા બોડીની અંદર હોર્મોન્સનું લેવલ બેલેન્સ કરે છે, જેના કારણે જો તમને કોઈ આનુવંશિક રોગ હોય, જેમ કે ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ, તો એવા બધા રોગોમાં કેવું હોય છે કે તમારા બોડીનું બેલેન્સ છે એ ડગમગવા લાગતું હોય છે, તો એ નહીં થાય. વજન એકદમ ઝડપથી વધઘટ થતો હશે તો એ પણ નહીં થાય. હવે અહીંયા લઈશું આઠ લવિંગ. લવિંગ તમારા શરીરના મેટાબોલિઝમને બૂસ્ટ રાખવાનું કામ કરે છે. લવિંગ તમારા શરીરની ચરબી ઓગાળે છે. લવિંગ વધારે નથી લેવાના, આઠ લેવાના છે. આઠ એલાયચી અને આઠ લવિંગ. સાથે સાથે આપણે લઈશું પચાસ ગ્રામ વરિયાળી. વરિયાળી તમારા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે. વરિયાળી તમારા શરીરનું વજન ઘટાડે છે. વરિયાળી તમારા શરીરની અંદરની ચરબી ઓગાળે છે. વરિયાળીની મદદથી વજન ઘટે છે, ચરબી ઓગળે છે અને સાથે સાથે પુષ્કળ પ્રમાણમાં તમારા શરીરમાંથી ગંદા કચરાને બહાર કાઢવાનું કામ કરે છે. ઇમ્યુનિટી પાવર સ્ટ્રોંગ કરે છે વરિયાળી. ઉનાળાની ગરમીમાં ઠંડક આપે છે વરિયાળી. તમારી જઠરાગ્નિ શાંત કરે છે, સ્કિનને પ્રોટેક્ટ કરે છે, વધતી ઉંમરને અટકાવે છે, પાચનતંત્ર મજબૂત રાખે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે વરિયાળી. તો ભોજન પછી માત્ર ને માત્ર એક ચમચી વરિયાળી જો તમે ચાવી ચાવીને ખાશો તો પણ તમને ઘણા બધા આરામદાયક ફાયદાઓ થશે. હવે અહીંયા આપણે બીજી વસ્તુ લેવાની છે, એ છે પચીસ પચાસ ગ્રામ વરિયાળી સામે પચીસ ગ્રામ અળસી. આ અળસી તમારા શરીરની અંદર ઠંડક આપે છે. અળસી તમારા શરીરની પેટની ચરબી ઓગાળે છે. અળસીની અંદર રહેલું ઓમેગા થ્રી તમારા શરીરની અંદરની પેટની ચરબી ઓગાળે છે અને સાથે સાથે અળસીમાં રહેલું ફેટી એસિડ તમારા શરીરની અંદર જે છે ગંદા ફેટની જે ચરબી હોય છે, જે ફેટી લીવરનો પ્રોબ્લેમ્સ હોય છે, એ દૂર કરે છે. અળસીની મદદથી તમારા શરીરના સાંધા મજબૂત થાય છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. હવે અહીંયા લઈશું પચીસ ગ્રામ અજમો. અજમાના આ નાના નાના દેખાતા દાણા ખૂબ જ ઉપયોગી છે. આ નાના નાના દેખાતા દાણાને રેશાની અંદર પુષ્કળ પ્રમાણમાં ફાઇબર છે, એન્ટીઓક્સિડન્ટ્સ છે, સાથે સાથે તમારા શરીરની જે ચરબી હોય છે તેને ઓગાળી નાખવાની ક્ષમતા ધરાવે છે. એટલા માટે જ આપણે અજમાને ફેટ કટરનું કામ કહીએ છીએ. તો અહીંયા આપણે આટલી વસ્તુ આટલી માત્રામાં લેવાની છે. આઠ એલાયચી, સાથે સાથે આપણે વરિયાળી, લવિંગ, અળસી અને અજમો. હવે આ દરેક વસ્તુમાંથી આપણે બનાવી લઈએ weight loss powder. તો અહીંયા આપણો આ weight loss powder છે બનીને રેડી છે. તૈયાર થયેલા વેઇટ લોસ પાવડરનું સેવન રાત્રે સૂતા પહેલાં બે ચમચી અને સવારે ભૂખ્યા પેટે બે ચમચી એવી રીતે કરવાનું છે. નિયમિત રીતે કરો, સાથે ખાવા પીવામાં થોડી ચરી પાડો, ચોક્કસ તમારું વજન ઘટશે.